Ahmedabad મહાપાલિકાની લીગલ કમિટીની બેઠકમાં ગેરકાયદે બાંધકામો સામે કાર્યવાહી કરવા પર ચર્ચા થઈ. શહેરના મધ્ય ઝોનમાં આવેલા 5 ગેરકાયદે બિલ્ડિંગ સામે કાર્યવાહી કરવામાં આવી. જમાલપુરમાં આવેલી એમકે મંજિલ અને લોખંડવાલા બિલ્ડિંગ તોડવામાં આવશે, તે માટે કોર્પોરેશન કાયદાકીય કાર્યવાહી પૂર્ણ કરી છે. તેમજ બાંધકામ તોડવા પોલીસ બંદોબસ્ત પણ માંગ્યો હતો, પરંતુ પોલીસ બંદોબસ્ત ન મળતા ગેરકાયદે બાંધકામ તોડવાની કાર્યવાહી કરવામાં આવી નથી.
અમે ગત કમિટીની અંદર આ બંને બિલ્ડિંગ્સ બાબતમાં કાયદાકીય કાર્યવાહી પૂર્ણ કરી લે અને આ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા માટેની રજૂઆત કરેલ હતી. તે સંદર્ભે આજરોજ ફરીથી હાઈકોર્ટની અંદર જવાબ રજૂ કર્યા બાદ હવે કાયદાકીય કાર્યવાહી પૂર્ણ થઈ ગયેલ હોય, હવે આ અંગે કોર્પોરેશન જે કાર્યવાહી છે એસ્ટેટ વિભાગ દ્વારા કરી અને ગેરકાયદેસર બાંધકામને દૂર કરી શકે છે તે પ્રકારની રજૂઆત હતી. સાથે સાથે અંકુર ટાવર, મોમિન પ્લાઝા, સના 7 નામક બિલ્ડિંગ છે, આ તમામ સેન્ટ્રલ ઝોનના જે બિલ્ડિંગો છે એ બાબતમાં અગાઉ પણ કાયદાકીય કાર્યવાહી છે તે પૂર્ણ કરી દેવામાં.